નકલી, નકલી, નકલી! ગુજરાતમાં નકલીની ભરમાર. અમરેલી શહેરમાંથી નકલી પોલીસ પકડાયો. પોલીસ નહીં હોવા છતાં પોલીસના યુનિફોર્મમાં આટા ફેરા મારતા નકલી પોલીસને પકડી પાડતી અમરેલી એલસીબી ટીમ. પોલીસમાં ફરજ બજાવતા ન હોવા છતાં પોલીસ તરીકેની ખોટી ઓળખ આપી આમ નાગરિકો સાથે છેતરપિંડી કરતા અને પોલીસની છબીને ખરાબ કરતો ઈસમ ઝડપાયો. અમરેલી શહેરમાં બસ સ્ટેન્ડ વિસ્તારમાં પોલીસ નહીં હોવા છતાં પોલીસનો યુનિફોર્મ પહેરી આટા ફેરતા કરતા ઈસમ ઝડપાયો. ઈસમની સઘન પૂછપરછ કરતા પકડાયેલ ઈસમ તાપી જિલ્લાના ઉચ્છલ તાલુકા ચિતપુર ગામનો અને હાલ વ્યારામાં રહેતો એકત્રીસ વર્ષીય ઉમેશ રાહુલભાઈ વસાવાને પકડી પાડી તેમના પાસેથી ગુજરાત પોલીસનો uniform, police cap, belt, boot તથા ત્રણ હજારની કિંમતનો એક એન્ડ્રોઇડ મોબાઈલ ફોન તથા રોકડ રૂપિયા એક હજાર મળી કુલ કિંમત રૂપિયા ચાર હજારનો મુદ્દામાલ કબજે લીધેલ છે. આ કામગીરી અમરેલી પોલીસ અધિક્ષક હિમકર સિન્હાની સૂચના અને માર્ગદર્શન હેઠળ Amreli L C B police inspector A M Patel તથા પીએસઆઈ એસ આર ગોહિલ તથા પીએસ એએસઆઈ જાવેદભાઈ ચૌહાણ તથા હેડ કોન્સ્ટેબલ મહેશભાઈ મુંધવા, કિશનભાઈ આસુદરિયા, રાહુલભાઈ ઢાપા, તુષારભાઈ પાંચાણી તથા વરજાંગભાઈ મુળાસિયા દ્વારા કરવામાં આવેલ છે. Reporter Sanjay Vaghela, Gujarat Crime News, Amreli.